જય હિન્દ, જય ભારત. હું આપનો Hardik Maruda. આજે એવા દુખી માણસ પાસે આપણે આવી ગયા છીએ કે જે જગાલાલ 5-5 દિવસથી જેમણે ખાધું નથી અને એમના પક્ષઘાતનો હુમલો આવી ગયો છે. એમની પાસે આર્થિક કઈ અત્યારે હાલ સગવડ નથી. આપણે એમને બધાએ પૈસાનો સપોર્ટ કરીને એમને હોસ્પિટલ પહોંચાડવાના છે, જેથી કરીને એમને જીવ એમનો બચી જાય. અહીંયા હળવદ અમે હોસ્પિટલે ગયા એટલે ડોક્ટરનું એવું કહેવાનું છે કે જલ્દીથી એમને વધુ સારવાર મળે તો જ એમની તબિયત સારી થશે, નકર એમનો જીવ હાલ જોખમમાં છે. એટલે હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા અત્યારે કોકની જિંદગી બની જશે. તો બને એટલો સાથ અને સહકાર આપો અને બને એટલો વિડીયોને શેર કરો, જેથી કરીને કોઈ એવા દાતા પાસે આ વિડીયો પહોંચી જાય અને આર્થિક એમની કઈ સહાય મળી જાય તો પણ એ એક સેવા જ છે. એટલે બને એટલો વિડીયોને શેર કરો અને બને એટલો આપણા જગાભાઈને દિલથી આપણે સપોર્ટ કરવાનો છે, કારણ કે ડોશીમાં છે આ પરિવારમાં અને કોઈ કમાઈ શકે એવી પરિસ્થિતિ નથી. હાલ એટલી ગંભીર હાલત છે આ પરિવારની કે નો એમની ખાવા માટેની કોઈ વ્યવસ્થા છે કે નો કઈ સારી રીતે રહેવાની. તો પ્લીઝ હું તમને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું, બને એટલો સપોર્ટ કરો અને આ વિડીયોનો બને એટલો આગળ વધારો. જય હિન્દ, જય ભારત.